આજથી થોડાક દિવસ પહેલાં ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ પોતાના ફેસબુક ઉપર એક પોસ્ટ મૂકી હતી જે પોસ્ટમાં તેમણે રાજપારડી ખાતે આવેલા ડમલાઈ ગામમાં બેફામપણે ખનીજ ચોરી ચાલતી હોય તે પ્રકારના આરોપો કર્યા હતા અને અધિકારીઓ સામે પણ તેમણે ગંભીર આરોપ લગાવતા રાજકારણ ગરમાયું હતું ત્યારે હવે મનસુખ વસાવાના સમર્થનમાં છોટું વસાવ આવ્યા છે અને તેમણે પણ આજે ખનીજ ચોરી બેરોકટોકપણે ચાલી રહી છે અને અધિકારીઓ પણ આંખ અડાકા કરી રહ્યા છે તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે સાથે તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પણ પ્રહાર કરતા શરૂઆત કરી છે વિગતે વાત કરી તો તેને કહીએ જે રે નમસ્કાર દર્શક મિત્રો નવજી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ આજથી થોડાક દિવસ પહેલાં એક સડસડતી પોસ્ટ ફેસબુક ઉપર લખી હતી જેમાં તેમણે પોસ્ટમાં રાજપારડી ખાતે આવેલા ડમલાઈ ગામ છે ત્યાં બેફામપણે બેરોકટોક ખનીજની પ્રવૃત્તિ ચાલી રહી છે ડમ્પર રાત્રિ દરમિયાન ખનીજ ચોરી કરી રહ્યા છે તે પ્રકારના આરોપો તેમણે મૂક્યા હતા આ મામલે તેમણે સ્થાનિક પોલીસના અધિકારીઓએ મામલતદાર હોય તેમજ તેના પ્રાંત અધિકારીઓ હોય તેમની સામે પણ આરોપ કરીને ધ્યાન દોર્યું હતું આ સમગ્ર ઘટના ચર્ચાનું કેન્દ્ર રહી હતી અને ત્યારબાદ હવે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા પણ મેદાને આવ્યા છે તેમણે ભરુ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપાડી ખાતે જે ખનીજ ચોરી ચાલી રહી છે ઝઘડિયાના કેટલાક વિસ્તારોમાં પ્રકારે જે ભૂમાફિયાઓ દ્વારા કૃત્ય કરવામાં આવી રહ્યા છે તે લઈને પોતાની નારાજગી દર્શાવી છે સાથે રોષ પણ ઠાલવ્યો છે વાત આટલેથી ન અટકતા અહીંયા સુધીના આરોપો છોટુ વસાવા પોતાના નિવેદનમાં કરી રહ્યા છે કે ચૂંટણી સમયે સત્તા પક્ષને આ ભૂમાફિયાઓ દ્વારા ફંડ આપવામાં આવતું હોય તેના કારણે આ બેરોકટોકપણે બધું ચાલી રહ્યું છે તંત્રના અધિકારીઓ કોઈપણ પ્રકારના એક્શન નથી લઈ રહ્યા ને આવી રીતે નર્મદા મૈયાને આ જે ભૂમાફિયાઓ છે તે ખોદી રહ્યા છે અને બેફામપણે ખનીજ ચોરી કરી રહ્યા છે

બીજા જે માણસો છે વિરુદ્ધ કરે છે એનો છતાં પણ ઘણી અટકતી નથી એનું કારણ કે ચૂંટણીની અંદર જે ફંડિંગ લીધું આ લોકોએ એને વસૂલ કરવા માટે સુરતના જે નવીરાઓ છે બધા જે અત્યારે સરકારને સપોર્ટ આપી રહ્યા છે કેન કેન રીતના સરકારમાં બેઠા છે એવા લોકોનું આ કારસ્તાન છે એટલા માટે ઘણી ચોરી અટકતી નથી આ વિસ્તાર વિચારો ગરીબ છે આદિવાસી છે એટલે એનો જે આંદોલન હોય કે એની જે રજૂઆત છે એ કોઈ સાંભળતા નથી અને ચોરીનું આ ષડયંત્ર મોટા પાયા પર ચાલે છે એમની પાસે તો કશું છે જ નથી એટલે ચોરી કરવા માટે આ બાજુ જ આવવું પડે એટલા માટે આ ચોરી અટકતી નથી ભરૂચ જિલ્લાના તાલુકાને સૌથી વધારે ઝઘડીયા ધરાવતા તાલુકો છે અને એમાં જે ખનીજ રહેલું છે ને ચોરી આ ડમલાઈની અંદર બે દિવસ નામ બધું આવી આ ચોરી ત્યારે જ અટકશે તમે એફઆઈઆર ફાડીને એને જેલમાં મૂકો પર્યાવરણ ખતમ કરે છે નદીઓ ખતમ કરે છે અને આ ચોરી જે થાય છે એમાં સમગ્ર પ્રજાને એટલું મોટું નુકસાન છે આર્થિક રીતના બી અને તમારે પોલ્યુશન જે થાય છે એનાથી જે રોગો થાય છે એનાથી લોકો મરવાના છે પર્યાવરણ ઝઘડિયા કે ભરૂચ જિલ્લામાં ગુજરાતમાં દેશમાં પર્યાવરણ ડામા દોડ છે લોકોને જીવવા માટે પર્યાવરણ તો જોઈશે ને એ પણ સાચવી શકતી નથી આ સરકાર નિષ્ફળ ગયેલી સરકારો એમને તે રિઝાઈન કરીને બીજા કોઈને સત્તા રાજ્યપાલને રાષ્ટ્રપતિને આપવી જોઈએ જેથી દેશના લોકો સુખી થઈ જાય આજે રૂપિયો ક્યાં આગળ ગગડીને ગયો છે તો લોકો આર્થિક રીતના એટલા બધા ભીષ્મા છે ખબર નથી પરંતુ એક દિવસ એવો આવશે કે લોકો ખાધા પીધા વગર પર્યાવરણ પર્યાવરણના લીધે રોડ પર મરી જવાના છે ત્યારે આ લોકોને કાન ખુલશે સામાન્ય લોકોને સમજાશે બીજા લોકો તો સમજે છે એ લોકો જાણી જોઈને મારવી છે એટલે આ બધું કરી રહ્યા છે એવું માનું છું આના હાથમાં લોકોનું ભાવિ છે આવા કુંભ મેળા કરીને ઢોંગ એક એક જાતનો ઢોંગ કરીને લોકોને ગુમરાહ કરીને રાજ કરવા માંગે છે એવી આ સરકાર આર આ દેશમાં જે રાજ ચલાવે છે

વાત આટલેથી નટકતા વિધાનસભામાં પણ ખનીજ ચોરીના મુદ્દે વિપક્ષે સરકારને ઘેર્યા હતા સવાલો પૂછ્યા હતા પછી વિધાનસભા ગૃહની અંદરની વાત હોય કે પછી જાહેર મંચ પરથી નેતાઓ દ્વારા ખનીજ ચોરીને લઈને જે સરકાર સામે પ્રહાર કરવામાં આવી રહ્યા છે અધિકારીઓની કામગીરી સામે સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે ત્યારે આગામી સમયમાં સરકાર આ મામલે ખરેખર કટિબદ્ધ છે ખનીજ ચોરી રોકવા તે કઈ રીતે પ્રસ્થાપિત કરે છે તે જો રહ્યું દર્શક મિત્રો નવજી ન્યૂઝના પ્લાય કરેલો લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં वैष्णव जन तो कहिए जे पीड़ पराई